યોગ બોર્ડના પ્રદેશ આગેવાનોની ઉપસ્થિતિમાં ગાંધીધામ ખાતે યોગ બોર્ડની સમીક્ષા બેઠક યોજવામાં આવી. યોગનો સાર્વત્રિક વ્યાપ વધારવા માટે હાકલ કરવામાં આવી. ગાંધીધામથી અમારા બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા પૂર્વ કચ્છ બેઠકની એક સમીક્ષા કરવામાં આવી હતી. ગઈકાલે સવારે 9થી 11:30 કલાકે મારવાડી ભવન ખાતે યોગ સંવાદ અને સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અતિથિ તરીકે ગુજરાત યોગ બોર્ડ તરફથી યોગ વર્ગ ઇન્સ્પેક્શનમાં આવેલા બનાસકાંઠા જિલ્લાના કોઓર્ડિનેટર સ્મિતા જોશી ખાસ હાજર રહ્યા હતા અને સ્મિતા જોશીનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. સાથોસાથ જે યોગમાં ખૂટતી કડી છે તે વિશે વિસ્તૃત માર્ગદર્શન પણ આ સમીક્ષાત્મક બેઠકમાં આપવામાં આવ્યું. જિલ્લા કોઓર્ડિનેટર ભૂપતસિંહ સોઢાએ માહિતી આપી હતી. જનાર્દન ભાવે ગુરુ પૂર્ણિમા વિશે ગુરુના મહિમાની વાત કરી હતી. પૂજાબેને જુનાગઢ મધ્યે યોગ ક્લાસની વિઝિટ કરવા ગયા હતા તેની માહિતી આપી હતી. કોચ દેવેન્દ્રભાઈએ સ્વાગત કરી સૌ મહેમાનોને આવકાર્યા હતા. સાથોસાથ એક્સપર્ટ કમિટીના હિના જોશી સાથે તમામ યોગ ટ્રેનર મિત્રો પણ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે દક્ષા મારુ, ભાવના પટિયાલ, સંગીતા પંડિત, સીમા કુશવાહ, બેબી કુશવાહ, સંગીતા દધીચા, રમા ઠક્કર, પદ્મા ઠક્કર સહિતના લોકો જોડાયા હતા.